Gujarati film 31st એ પ્રેક્ષકોમાં અનોખું આકર્ષણ જમાવ્યું છે. 20 ડિસેમ્બરે રજૂ થયેલી ક્રાઇમ ડ્રામા અને સામાજિક હિમાયતીની ફિલ્મ 31st એ પ્રેક્ષકોમાં અનોખું આકર્ષણ જમાવ્યું છે, જેના નિર્માતા છે ભૌમિક પટેલ, જયેશભાઈ પટેલ અને જેમાં મુખ્ય કલાકારોમાં છે હિતુ કનોડિયા, શ્રદ્ધા ડાંગર, પ્રાચી ઠાકર અને પરીક્ષિત ટમાલિયા છે.
અમારી ફિલ્મ 31st release થઈ ગઈ છે, થિયેટરોમાં ચાલી જ રહી છે, લોકોને ખૂબ ગમી રહી છે, થિયેટરો સ્ક્રીનો વધી રહ્યા છે. ખૂબ સુંદર મેસેજવાળી ફિલ્મ છે. એક ગેંગ રેપની ઘટના, સત્ય ઘટના ઘટી હતી Ahmedabad માં અને એ વિષયને લઈને, એનાથી આધારિત થઈને અમે આ ફિલ્મ 31st બનાવી છે. ખૂબ સુંદર સ્ટારકાસ્ટ સાથે ખૂબ સરસ સ્ક્રીન પ્લે, ડાયલોગ, ફિલ્માંકન થયું છે આ પિક્ચરનું. એક કહી શકાય કે હિન્દી લેવલનું આખું તમને લાગશે અને જે રીતે સસ્પેન્સ, ડ્રામા અને થ્રિલ આમાં ફિલ્મમાં ક્રિએટ થયા છે, ખરેખર પબ્લિકને જકડી રાખે છે. કોર્ટરૂમ ડ્રામા પણ બહુ જ જબરદસ્ત રીતે ફિલ્માંકન થયો છે. આપ સૌને આગ્રહ છે, જો ના જોઈ હોય તો જોઈ આવજો, કારણ કે છેલ્લે તો જોવી જ પડશે, એ પ્રકારની આ ફિલ્મ છે.
અમારી ફિલ્મનું નામ છે 31st અને એક સત્ય ઘટના પર આધારિત વાર્તા લઈને આવ્યા છીએ અમે. આનું શૂટ અમે 2 વર્ષ પહેલાં કર્યું, પણ હવે તમારી સમક્ષ રજૂ થઈ ચૂકી છે, ફિલ્મ રિલીઝ થઈ ચૂકી છે, તો પ્લીઝ જોવા જજો, કારણ કે સત્ય ઘટના પર છે અને એક સાચી ફિલ્મ છે જે સમાજને કંઈક ને કંઈક મેસેજ આપીને જશે. અને નારી શક્તિને વધારે કહેવા માટે કંઈ એટલે નથી કે નારી શક્તિ, એમાં શક્તિ તો છે જ, ખાલી એ બહાર લાવવાની જરૂર છે કે કંઈ પણ ખોટી વસ્તુ થાય ત્યારે અવાજ ઉપાડવો બહુ જ જરૂરી છે અને એકબીજાનો સપોર્ટ કરો, એકબીજાને સપોર્ટ કરવો એ બહુ જ જરૂરી છે. બાકી ખાસ વાત આખા સમાજ માટે છે આમાં કે એક છોકરી પર રેપ થયો, ચલો રેપિસ્ટને તો ગુનો છે એટલે એમને તો સજા મળવાની જ છે, પણ રેપ થયા પછી સમાજ એ ઘર કે છોકરીને કઈ રીતે જુએ છે, એમના પર કેટલા આરોપોને એમના પર કેટલા સ્ટેટમેન્ટ પાસ થાય છે અને જેના લીધે આ છોકરીએ સ્યુસાઇડ કર્યું હતું. ઘણા લોકો, ચલો હું એવું નથી કહેતી કે સ્યુસાઇડ બધા જ કરી લે છે, દુનિયા કંઈ કહે તો, પણ આખી લાઈફ ટાઈમ એ લોકો સફર થાય છે, જે ફેમિલી પર આ વીત્યું છે, જે છોકરી પર આ વીત્યું છે. તો સમાજ માટે ખાસ એ જ છે આ ફિલ્મમાં કે આપણે લોકો કેટલી ભૂલો કરીએ છીએ. રેપિસ્ટ તો ભૂલ કરે જ છે, પણ આપણે લોકો એ ફેમિલી પર ખોટા સ્ટેટમેન્ટ પાસ કરીને, જજમેન્ટ પાસ કરીને કેટલી ભૂલો કરીએ છીએ. તો એના માટે આ ખાસ વાત છે.
પ્રણવ એમ પટેલ દ્વારા દિગ્દર્શિત Gujarati film 31st Gujarati સિનેમામાં એક નવનીતમ સીમાચિહ્ન સ્થાપિત કરી રહી છે. પ્રણાલીગત અન્યાય અને લિંગ હિંસાના હિંમતભેર સંબોધન માટે પારંપરિક વાર્તાઓને કહેવાની એક પહેલ અનોખી રીતે પહેલ કરી છે. આ ફિલ્મમાં ગુજરાતી ફિલ્મના અભિનેતા હિતુ કનોડિયા અને શ્રદ્ધા ડાકરની જોડીએ ખૂબ જ અભૂતપૂર્વ કામ કર્યું છે.
ફિલ્મ માટે એવું છે, ઇન્ડસ્ટ્રીઝ માટે, કે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી એ એક જે લેવલનું રેકગ્નિશન્સ અને જે લેવલની સિરિયસનેસ હવે સબ્જેક્ટમાં લઈ રહી છે, જે રેકગ્નિશન્સ ડ્યુ છે, I think it is a right time now that Gujarati film ઇન્ડસ્ટ્રીઝને બધા પ્રાઇમ રીતે ઓળખે અને પ્રાઇમ મીડિયા તરીકે, પ્રાઇમ એન્ટરટેનમેન્ટ મીડિયા તરીકે, માધ્યમ તરીકે લે. સો I think અમારી આ અહીંથી શરૂ થયેલી એક નવી લડત છે કે જેમાં અમે લોકો ગુજરાતી મીડિયમ્સ મૂવીઝને એક નેક્સ્ટ લેવલ પર લઈ જવા માટે we will definitely બી કાર્યરત આના માટે.
આજે ખુશ છું, ખૂબ ખુશ એટલે છું, કારણ કે એક વર્ષમાં ચોથી ફિલ્મ રિલીઝ થઈ. પહેલાં આવી વાર તહેવાર, પછી હવે ઇન્ટરવ્યૂ, પછી કાલે લગન છે અને હવે 31st. એનાથી વધારે આનંદની વાત એ છે કે ફિલ્મોમાં મેક્સિમમ ચોકલેટી બોય અથવા તો અલગ અલગ પ્રકારના યુવાનના કેરેક્ટર કર્યા. ફર્સ્ટ ટાઈમ હું નેગેટિવ લીડ કરી રહ્યો છું આ ફિલ્મમાં, 31stમાં, જે રિલીઝ થઈ ચૂકી છે અને લોકોનો ખૂબ સુંદર પ્રતિસાદ મળી રહ્યો છે. બીજી મજાની વાત એ છે કે ગુજરાતી ફિલ્મોમાં અલગ અલગ પ્રકારના એક્સપેરિમેન્ટ્સ થઈ રહ્યા છે. એમાંનો એક એક્સપેરિમેન્ટ છે 31st. અને બીજું કે આ ખાલી એન્ટરટેનિંગ કે એન્ટરટેનમેન્ટ માટેની ફિલ્મ નથી, આ એક બહુ જ જરૂરી ઇમ્પોર્ટન્ટ ફિલ્મ છે. ક્યાંક ને ક્યાંક આપણી આસપાસ જે ઘટનાઓ ઘટે છે એ ઘટનાઓને ધ્યાનમાં રાખીને it is based on true events and we really don't want કે આ પ્રકારની ઇવેન્ટ ક્યારેય આગળ જતા ગેંગરેપ જેવી સિરિયસ અને આટલી ગંભીર ઘટના, દુર્ઘટના ક્યારેય લાઈફમાં થાય અને સમાજમાં એક સારો સંદેશો પહોંચે, લોકો આ વિષયને ગંભીરતાથી લે અને આ વસ્તુને કેવી રીતે ડીલ કરવી પરિવારને, છોકરીઓએ, છોકરાઓએ, એના ઉપરની આ ફિલ્મ છે. એટલે હું ખૂબ આગ્રહપૂર્વક કહું છું કે લોકોએ આ ફિલ્મ અચૂકપણે જોવી જોઈએ. મજા તો આવશે, પણ સાથે સાથે તમે ઘરે જ્યારે પાછા જશો તો કંઈક લઈને જશો.
આ અંગે હિતુ કનોડિયાએ જણાવ્યું હતું કે ગુજરાતી ફિલ્મોની સ્ટોરી અને કલાકારોમાં પણ પુષ્પા અને સિંઘમ જેવા સમાજમાં પરિવર્તન લાવવાની દમ છે, પણ એવા ગુજરાતી મીડિયાનું સંપૂર્ણ સહયોગ જોઈએ કે જેથી લોકો તેનું આ વાત સુધી પહોંચી શકે. પ્રણાલીગત નિષ્ફળતાઓની પૃષ્ઠભૂમિ સામે સેટ કરીને 31st એ બે બહેનો કિંજલ અને ચૈતાલીની આ કથા છે.
આજે મને અહીંયા 31st movie માટે આમંત્રિત કરવામાં આવી છે. એના માટે સૌ પ્રથમ તો હું 31st મૂવીના બધા જ પદાધિકારીને, જેમને આ મહેનત કરી છે, એના માટે સૌને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ 31stનો મેઇન, જેમ એમ કહેવાય કે જે લક્ષ્ય છે, એ મહિલાઓની સુરક્ષા માટેનો છે. અને આમ તો આપણે જોઈએ તો Gujarat માં મહિલાઓ સુરક્ષિત છે, સેફ છે અને જે રીતે આપણે Gujarat માં જે વ્યવસ્થા છે એવી રીતની વ્યવસ્થા બધે હોય અને છે, પણ ક્યાંક ને ક્યાંક જ્યારે મહિલાઓનું અપમાન થતું હોય છે, ઘણી બધી જગ્યાએ રેપ હોય કે મહિલાઓનો રેપ થતો હોય, તો એના માટેની જે જાગૃતિ લાવવાનો પ્રયાસ સમાજમાં જે આ 31stની આખી ટીમ કર્યો છે, એના માટે હું એમને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું અને સૌને અપીલ કરું છું, આમ કહેવાય કે આહવાન કરું કે આ મૂવી બધા જ લોકોએ જોવી જોઈએ અને જોઈને પોતાના હૃદયમાં જે જાગૃતતાના જે વિચાર છે દરેક સુધી પહોંચાડવા જોઈએ એવી હું અપીલ કરું છું.
આ ફિલ્મ સમગ્ર Gujarat ના છબીઘરોમાં રજૂ થઈ છે અને પ્રેક્ષકો ફિલ્મ જોઈને ખૂબ જ ઉત્સાહિત થયા છે. સાથે સાથે જ પ્રેક્ષકોનું પણ એવું કહેવું છે કે ફિલ્મની વાર્તા એ રીતની છે કે દર્શકોને જકડી રાખે છે અને તે ખૂબ જ સુંદર ફિલ્મ બની છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.